તો હેલો ગાઈસ, અમે જો હું બહુ દિવસ પછી પાછી આવી છું, કેમ કે અમારી હમણાં નવી નવી દુકાન ખુલી છે, તો અમારી પાસે બ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળતો.
આપણે બહુ ગોલ ગોલ
પણ આજે અમારા કાકાનો બર્થડે છે, મીન્સ કાકા, મારા કાકા સસરા થાય, તો કાકાની બર્થડે છે અને અમે ખાવા નીકળ્યા હતા, પણ એક જગ્યા ત્યાં લાઈટ જતી રહી હતી.
કાકાજી. ત્યાં કેન્ડલ લાઇટ ડિનર કરવા.
તો એમને અમને એવું કીધું કે કેન્ડલ લાઈટ ડિનર. આ લોકો જો કેવી ડિસ્કસ કરી, શું થયું?
કેન્ડલ લાઈટ ડિનર કરવા આવ્યા હતા, ડિનર બંધ કરી દીધું. અમારા કાકાનો આજે બર્થડે કે ખાવાનું નહીં મળતું.
તો હવે અમે અડધો અડધો નહીં, 2 કલાકથી કોન્સ્ટન્ટ ગોલ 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 ફરી રહ્યા છે.
ચલો મેરિડમાં, મેરિડ હોટલમાં જઈએ.
હવે જો કેન્ડલ લાઈટ કહેશે તો મેરિડમાં લઈ જાય, ત્યાં જે બધાના લગ્ન તૂટવાના છે. તો
મેરેજ કરવા જઈએ. કોના કોના મેરેજ કરવા?
ઢબુનું નક્કી કરવા જઈએ છે.
હા, નહીં કરું.
તો કાકી, એના કરતા ઘરે છે લીંબુ શરબત બનાવી દેવાનું, તો અમે બધા પી લેતા.
ના, સોડા છે.
સોડા છે ને?
ખાવાનું અડધો કલાક તૈયાર કરી દઉં હું ભાઈ.
કાલે કાલે
ખીચડી.
બટેકા વાળા બનાવી દઈ, પુલાવ બનાવી દઉં ભાઈ.
12 વાગ્યા લાગે બેયનો ભેગો બની જાય.
હા, પરમદી છે. તો જોઈએ હવે અમે હું ખાઈશું આજે.
કાલે
ખાઈશું કંઈક તો ખાઈશું, જે ખવડાવે.
ગૂગલમાં મેરિડ 11 વાગે બંધ દેખાય. ફોન કરો.
ફોન કરીને પૂછી.
આ કે ઓલો ગુતાનો બ્રિજ છે ને, ત્યાં વટી જઈશું તો ત્યાં બધી મળી રહેશે એવું કે રેસ્ટોરન્ટ.
આજે અમારા નસીબમાં છે ને કદાચ ખાવા નહીં લખ્યું.
આને ઉભો રહીને ફોન કર્યો તો એ.
અરે ત્યારે ના કીધું કે લાઈટ.
કંઈક તો ખાઈશું. છેલ્લા કઈ નહીં તો લારીઓ તો ઊભી જશે રસ્તામાં, તો ત્યાં ખાઈ લઈશું, ખાઈ લઈશું ને.
માં બોલવું જ નહીં.
જો એમને ભૂખ લાગી છે.
તો ઘરે જવાની વાતો કરે.
અમે સારું છે કે અમે
ઘરે જવાનું. ભાત બનાવી દેજે ઘેર જઈને.
પપ્પાએ જ કીધું કે બંધ હશે તો આપણે ઘરે જતા રહીશું એવું.
હું નહીં બનાવી, શું
એટલે બીજ નો મારો થોડે ઉપવાસ છે.
અમારો થોડી ઉપવાસ છે.
મમ્મી, આપણે ફરશું તે 12 વાગી જશે એટલે તું
મારે તો હજી ખીચડી પડી છે.
મેં કીધું તો આપણે 11 વાગે દુકાન બંધ કરીશું.
હે ને? તો ચલો જોઈએ, આ લોકો ઘરે જવાનું કે છે, ઘરે જઈને
અરે હું લઈ જાઉં એડો.
ક્યાં લઈ જવાનું કે છે? જો પેલા.
તો ચલો.
બોલો બોલો.
થોડી વાર રહીને. આ કાકા મારા જોડે બેહી ગયા છે અને કાકી મૂકી દીધા છે બહાર.
આ ગિરીશાને મૂકી દીધી બારે.
આવે હે ભેગા.
કેના મારે?
ઓ કાકી,
બે જાઓ, બે જશો.
તમે બેહી જાઓ.
બેહી જાઓ.
ઓલા લોકોએ જોયું છે રોકા લોહી.
હવે જોયું બે, કાર્તિકે જોયું જ ને.
હવે હું શું કહું કાકી,
ટર્ન લેવો પડશે હો.
કે જવાનું ક્યાં છે એ કહી દો, ટર્ન હું લઈ લઈશ.
તો ચલો આ લોકો
આ રોડ ઉપર, આ જેમ આવ્યો ને એ રોડ ઉપર.
સામેના રોડ ઉપર.
હવે અમે અકબરનગર જઈએ છે.
તારે આવું ખાવા?
ખબર નહીં ત્યાં જઈને અમે શું ખાઈશું.
આપણે જેમ આવ્યા ને
I hope so કે એ બી ખુલ્લું હોય ને અમને ત્યાં ખાવા મળી જાય. બાકી કાલ જે અમારે તપેલા ના જોવા પડે તો
કાલે અમે આ રીતે જ રખડ્યા હતા.
હા, અને સેમ આજે બી એ જ રીતે ફરીએ છે તો
ના ના, આમ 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 આમ
ડાબી બાજુ.
હા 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 હા, મને ખબર.
કાકા આજે 48 વર્ષના થયા છે લમસમ, મને ખબર નહીં પણ 48 વર્ષના મને મમ્મીએ કીધું કે પપ્પા 50 ના, તો બે ઓછા તો 48. હવે પપ્પા, કાકા, ઓ કાકા, 48 વર્ષના થયા ને?
હા, 48 વર્ષ, 48 years.
English અમાર થોડા આમ વાત ના થાય ને એવા વર્ડ્સ યુઝ કરશે. બોલો.
આઈ એમ પરેશ નાગર કહી દો.
I am 47 years.
હમણાં 48, અત્યારે 48 હતું, હવે એક વર્ષ ઘટી ગયું, 47 પર આવી ગયા.
1978 to 9225.
ये ब्रो, ये मैं यहाँ से आया था, वो करके चला गया. वो તો ચાલે, वो इंગ્લિશ ચાલે.
આ અમાર સમીની આત્મા આવી ગઈ છે.
બોલો, કાકા. બોલો, કઈ બાજુ?
આ બીજી
સીધું સીધું વગર સીધું.
તો આ બે જો
આને તો એક્ટિવા મળી ગઈ એટલે કશું ના જોઈએ.
અમે જઈએ છે.
આ બે એક્ટિવા પર છે, બીજા બે બી આયા છે.
હવે કે મેરી તો ગયું નહીં.
કેન્ડલ લાઇટ
અમે જઈએ છીએ મેરિટ રેસ્ટોરન્ટમાં જમવા માટે. અમે ચાર રેસ્ટોરન્ટ જોયા છે, અમને એક રેસ્ટોરન્ટ બધા ક્લોઝ થઈ ગયા છે. હવે આ પાછું જોઈએ છે, ખુલ્લું હોય તો અમે જમીએ, અમને ભૂખ બહુ લાગી છે.
જો ખાલી.
ફટાફટ, નકર મારે બધો વડાપાવ બર્થડે વડાપાવ કઈને
વાહ, કાકા, વાહ. આ લો. બ્રિજ ઉતાર દઉં? બોલો, બ્રિજ ઉતાર દઉં ને?
હા.
તો અમને કઈ નહીં મળે તો અમે છેલ્લા વડાપાવ તો ખાઈ જ લઈશું. એમાં ઓલો વડો વડો બધા ખાઈ જશે, પાવ રેવા દેશે, કેમ કે પાવ ખાવાનું બધાને બાધા છે. તો કઈ નહીં, જોઈએ. આજે તમારે ધંધો નતો કરવાનો?
આજે કાકા માટે ધંધો છોડ દીધો આપણે.
જો, કાકા માટે ધંધો કુરબાન.
કાકા માટે ધંધો કુરબાન.
રાઈટ લઈ લેજે.
આ પરમ દિવસ અમાર કાકીનો બર્થડે છે, તો કાકા માટે ધંધો કુરબાન કર્યો છે, એમ કાકી માટે બી કરીશું, કરશું ને?
એના માટે સીમુ પાછી અહીં રોકાશે હજુ 2 દિવસ. કા સીમુ એવું કીધું છે, તો શું કેવું કાકી? હે, હવે એને કીધું છે કે કાકી માટે ધંધો કુરબાન કરીશું, તો સીમુને 2 દિવસ સીમુ હજુ રોકાશે. હવે બોલ.
એ તો અમારા બેની વાત.
એ હવે તમારા બેની વાત, તમારી અને સીમુની વાત તમે જોઈ લો. બોલો, કઈ બાજુ જવાનું?
રાઈટ રાઈટ
એ તો અમારા બેની વાત.
તો જો કાકી કે છે કે તાર રોકાવું પડશે, તો મમ્મી તમે થોડું સમજી જજો, મારે થોડું રોકાવું.
આગળથી
હવે હવે મારે નહીં જોવાનું.
શબ્દ તમે વધારે વાપરો.
સીમુએ ચાલુ કર્યું કે કાકીનો બર્થડે છે તો કાકી માટે ધંધો કુરબાન. આ તો
મેં તમાર બેની પર્સનલ વાત કરી હતી.
ના ના, હું ધંધો કુરબાન કરવા તૈયાર છું કાકી માટે.
ડન, તો હું ને કાકી નીપટી લઈશું.
ના ના, પણ નિપટી લઈશું ને એ તો પછી તમારે રોકાવું જ પડશે.
તો કઈ નહીં, ચલો
ધીમું રાખજે.
આ પટેલ ડેરી આઈસ્ક્રીમ
પરમ દિવસ
ના,
નથી ખાઓ. આ આવ્યું ને,
આ કાકા જ અમને લાગે ખવડાવવાના નહીં.
આ શિવશક્તિ.
આ નહીં, સામે સામે
અરે આ તો નાસ્તો છે.
આ તો ફાસ્ટ ફૂડ હે.
સામે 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 એ રહ્યું જે સામે ખુલ્લું છે ને એ
એ જો નીચે નીચે લાઈટ
તો અમે ચલો,
તો વાથી એ વા સામે દેખાય છે જો
અહીં મૂકી દે,
ક્યાં?
લક્ષ્મી વિજય છે ને હોટલ.
અહીં મૂકી દે સાઈડમાં,
હા, જતા રહીએ, બંધ થઈ જશે વિજય.
હા બસ, હા બસ આપણે
અહીં મૂકી દે ને ગાડી તું ભાઈ.
તો અમને ભૂખ
રોડ ક્રોસ કરીને
તમે એક જણા ભાગીને જાઓ.
લાગી છે. મમ્મી કે છે કોક ભાગીને જાવ એટલે કોક બંધ ના કરે.
ચાલુ જ છે, ચાલુ છે.
એમાં મમ્મી તો પાછું ખાવાનું નહીં, કેમ કે મમ્મી નો છે ઉપવાસ. એમને એક ટાણું કરી લીધું તું બપોરે, કેમ કે અમારું કઈ જ નક્કી નતું. અમારું બપોરે જ નક્કી થયું છે ને અમારે ખાવા જવાનું છે.
અલા આને તો ખોલ.
આ જો મમ્મી તો અત્યારે પૂરી દીધે, પૂરી દીધા મમ્મી.
આ લોક થઈ ગયા હતા, માંડ માંડ બારે કાઢ્યા છે.
ના હો, લોક નતા થઈ ગયા, અંદર રહી ગયા હતા, માંડ માંડ નતા કાઢ્યા.
રહી ગયા હતા. ઓ એવું છે.
એ તો મમ્મીએ નોક કર્યું. તો ચલો
ઇંગ્લિશ પછી ઇંગ્લિશ જ બોલવાનું.
એટલે
હવે અમે બધા ખાવા જઈએ છે.
આ મારો બર્થડે યાદ રહે.
ભાભી આરામથી.
તમારો બર્થડે યાદ રહે આજે, ખબર છે?
આ કાકાનો બર્થડે યાદ રહેશે.
જોજે ગાડી આવે છે.
બધાને યાદ રહે.
માં પત્યું, ફરી જાઓ, ફરી જાઓ મમ્મી, બંધ. તો આ રેસ્ટોરન્ટ બી બંધ થઈ ગયું છે, લાગે અમારે આજે ભૂખે રહેવાનું છે. આ બધા જો સામે ડીશ.
એને એમ કે માણેક લઈ જવાનું છે બધા.
હવે અમને માણેક ચોક લઈ જાઓ, માણેક ચોક લઈ જાઓ.
ના ચલો અમે લઈ જાઓ, ફાસ્ટ ફૂડ નથી, એ જમવાનું જ છે. હાલો સારું મળે.
આ કાકા અમને ફાસ્ટ ફૂડ ખવડાવવા લઈ જાય છે.
મારે તો આખી રાતે રાતે તો ખુલે.
તમારી આ આખી રાત પાછી આવે.
મને ખબર છે આખી રાત તો આ બધું મળે બધું.
તો આ મને કઈ ખાવા લઈ જાય છે ખબર છે? શિવ શક્તિ ફાસ્ટ ફૂડમાં, કેમ કે અમારી થઈ ગઈ છે મોર્નિંગ. જોઈએ ચલો શું ખવડાવે છે. ચલો Vlog જોતા રહેજો, તમને મજા આવશે.
અહીંયા ખાધું તો અમે લોકો રેસ્ટોરન્ટ જ છે. આ જો ને બધું મળે જ છે.
એ બીજું કઈ નહીં કરતા, પોતાને દિલાસો આપી દે છે.
અરે અહીં ખાધું તું ખબર આપણે લોકો એકવાર છે.
ચલો
આને આયા સેવ ટમેટાનું શાક ને
ફોટો નતા પાડ્યા તું.
કઈ નહીં, કશું ના મળે તો આ તો ચાલશે જ અમને. તો હવે I hope so આ લોકો એવું ના કે બંધ થઈ ગઈ છે. બંધ થઈ ગઈ. જો આટલું બધું ખાવાનું મળે જ છે. કાકા ફાઇનલી અમને ખાવા લઈ આવ્યા છે.
અત્યારે આપણે આમાં જ આવ્યા હતા ને. હા, અરે આનું જ કેતો હતો હું.
સારું છે ખાવા? ખાવા
મસ્ત
એકદમ.
પપ્પા એને કાકા રિવ્યુ આપી દીધા છે ખાવા છે.
હવે બેસો ગોઠવો.
તો ચલો બધા ગોઠવાઈ જાઓ.
કાકા
અહીં ક્યાં ટેબલ લગાવશે ટબુ?
અલગ અલગ
અહીં જગ્યા છે ટેબલ લગાવશે.
મારે ક્યાં ખાવું છે?
પણ બેસી તો ખરા.
દેવા
તો ચલો અમે કશું ખાઈએ. શું ખાઈશું એ અમે તમને વિડીયોમાં. આ જો બેહી ગયા આ બધા, જો આ બધા પેલા કાલવાળા છે હો. પેલું શું કહેવાય, તપેલા વાળા.
થઈ ગયા હવે અત્યારે જોઈ લીધું.
સમોસા
એક ચાલુ નથી.
તો આ હજુ રેસ્ટોરન્ટમાં આવીને હજુ રેસ્ટોરન્ટ હોજે છે.
બંધ એ નીચે ક્લોઝ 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 દેખાય, રેડ રેડ રેડ.
કાકી, આ બાકી રહી ગયો.
બરાબર ને? બર્થડે યાદ નહીં આજે. આ ફેરી હું કે બીજી ફેરી બોલાવતા નહીં કાકા મને પછી.
ના ના, મેં આવીશ હો. જેટલી વાર બોલાવશો એટલી વાર આવીશ.
મેં આનું જ કહેતો હતો એને, અહીંયા આવ્યા હતા ને હમણાં બર્થડે.
મસ્ત.
કેવું મજા આવી ને?
બહુ યાદ રહે, યાદ જિંદગીમાં યાદ રહેશે હવે.
હા, આખી જિંદગી અમને યાદ રહેશે કે અમે કશે આયા હતા.
આખી જિંદગી. અમારી જે મૂવી જોવાનો પ્લાન હતો ને એ ફ્લોપ ગયો.
એ તો ફ્લોપ ગયો, કેમ કે હવે ટાઈમિંગ થઈ ગયો. જો કેટલા વાગ્યા, 11:30 થઈ ગયા છે.
12 તો વાગી ગયા, 12 તો
હવે કોઈ શું ના
પરેશ એની આગળ એક ખુલ્લી સિટી સ્કેન.
તો ચલો મળીએ થોડી વાર રહી, 5 મિનિટ રહી. ના, 5 મિનિટ નહીં, તમારી એક સેકન્ડ લાગે. અમે શું મંગાવ્યું એ બધું બતાવીશું. જમવાનું ના, એવું થોડી ચાલે.
શું મંગાવ્યું એ સરપ્રાઈઝ. ચલો સરપ્રાઈઝ પેલા.
સરપ્રાઈઝ.
હો હો, તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? આજે મારું થોડું થોડું છટકી ગયું છે, ખબર નહીં કેમ.
હવે એમને દુકાન કરી દીધી છે, તમને ખબર જ હશે. તો ટાઈમ નહીં મળતો Vlog બનાવવાનો, એટલે અમારા Vlog નહીં આવતા. પણ અમે કોશિશ કરીશું જેટલા બને એટલા.
વાંધો નહીં, કોશિશ કરીશું કે કન્ટિન્યુ આવે, કેમ કે થોડી યુટ્યુબમાં પછી પ્રોબ્લેમ પણ આવી ગઈ છે, એ તો આને ખબર જ નહીં.
હા, શું આવી ગઈ છે? હે,
પણ વાંધો નહીં, એ બધું સોલ્વ થઈ જશે, બધું થઈ જશે, બરોબર.
કોને
આજે અમારા કાકાનો બર્થડે હતો તો અમે ગયા હતા ખાવા.
ખાવા? પણ સાલો બહુ રખડ્યા.
બહુ રખડ્યા બાપા, પણ ફાઇનલી મસ્ત ખાવાનું મળ્યું. અને આપણને તો જે ભાવે સેવ ટમેટાનું શાક આપણું ફેવરેટ છે, એ આપણને મળી ગયું હતું, એટલે આપણે ખાઈ લીધું. અને આ વ્લોગનો હવે અમે એન્ડ કરીએ છીએ, કેમ કે રાતના વાગી ગયા છે 12, રાતના વાગી ગયા છે 12, થોડુંક હલી ગયું છે પાછું.
રાતના નહીં, રાતના. આજે એમનું ખબર નહીં બોલવામાં કંઈક ભલતું ભલતું જ બોલે છે.
સવારે દુકાન ખોલવાની હોય એટલે હવે તો સુઈ જવું પડે.
અત્યારે મને કેશિયરની જોબ મળી ગઈ છે, રિસેપ્શન પર કાઉન્ટર સાચવવાની.
અને આ તો શું ભાઈ, થોડાક દિવસ પછી પાઈ જતી રહેશે. તો કોઈને રિસેપ્શનની જોબ જોઈએ ત્યાં કેશિયરની, એટલે ત્યાં કાઉન્ટર ઉપર બેસવાનું, ખાલી લખવાનું, તો આપણને ડીએમ કરો, જોબ અવેલેબલ છે, મને કરજો.
થોડા દિવસ પછી નહીં, હું કદાચ કાલે જ જતી રહીશ. રિસેપ્શન હું બોલો છો? મને ડીએમ કરજો, એમને ના કરતા, એ મને કે નહીં.
ઓકે, તો મળીએ.
તો ચલો
સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, તોડી નાખો, ફોડી નાખો, ભૂકા કરી નાખો.
ને ભૂકા કરી નાખો.
જય માતાજી, મળીએ.
ટાટા.